Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું વાલોર અને મૂઠિયાનું શાક. જો તમે મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીંયા મેં 1 કપ મેથીના પાન લીધા છે, એને આ રીતે ઝીણા સમારી લીધા છે. તો આપણે જેટલા મેથીના પાન છે એટલા જ પ્રમાણમાં બેસન લઈશું. તો અહીંયા મેં 1 કપ બેસન લીધું છે. આ મુઠિયા આપણે ફક્ત ચણાના લોટમાંથી જ બનાવીશું. હવે આપણે આમાં થોડા મસાલા એડ કરી દઈશું. સૌથી પહેલાં આપણે આમાં હળદર પાવડર એડ કરીશું, અડધી ચમચી જેટલો. સાથે અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. ધાણા જીરુંનો પાવડર છે 1 ચમચી, એ નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. હિંગ છે 5 ચમચી જેટલી, એ નાખીશું. આદુ મરચાં અને લસણની પેસ્ટ છે 1 ચમચી, એ નાખીશું. 1 ચમચી જેટલો અજમો છે એ નાખીશું. ચપટી ખાવાનો સોડા છે એ નાખીશું. 2 ચમચી જેટલું તેલ છે એ નાખીશું. હવે આપણે આમાં મેથીની કડવાશને બેલેન્સ કરવા માટે 2 ચમચી જેટલી ખાંડ નાખીશું. બધું આપણે પ્રોપર મિક્સ કરી લઈશું અને ફક્ત 1થી 2 ચમચી પાણીની મદદથી લોટ બાંધી લઈશું. તો આ રીતે આપણે લોટ રેડી કરી લેવાનો છે. પાણીનું પ્રમાણ એકદમ ઓછું રાખીશું. આમાં બને એટલો ઓછો પાણીનો ઉપયોગ કરવાનો. લોટમાંથી આ રીતે આપણે મુઠિયા વાળી લેવાના. તો આપણે અહીંયા બધા મુઠિયા વળાઈ ગયા છે. હવે આપણે એક ગ્રીન પેસ્ટ બનાવીશું. એના માટે મેં અહીંયા અડધો કપ લીલું લસણ અને અડધા કપ જેટલી કોથમીર લીધી છે. સાથે આપણે આમાં થોડો તીખાશ માટે 2 લીલા મરચાં નાખીશું અને વાટીને આની પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં 3 નંગ મીડિયમ સાઇઝના ટામેટાં લીધા હતા અને એની પ્યોરે બનાવી રાખી છે, સાથે ગ્રીન પેસ્ટ પણ રેડી છે. હવે આપણે કુકરમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં આપણે એમાં 5 ચમચી જેટલી હિંગ નાખીશું. અહીંયા મેં વાલોર લીધી છે, તો વાલોર અહીંયા મેં 250 ગ્રામ લીધી છે. એને આ રીતે સાફ કરીને ધોઈને રાખી છે. હવે આપણે વાલોરને કુકરમાં એડ કરી દઈશું. ગેસની ફ્લેમને અત્યારે આપણે હાઈ રાખવાની છે. હવે આપણે આમાં અડધી ચમચી જેટલી હળદર પાવડર નાખીશું. વાલોરના ભાગનું મીઠું નાખી દઈશું. આપણે મુઠિયામાં પણ મીઠું નાખેલું છે એટલે એ પ્રમાણે આપણે એડજસ્ટ કરીને મીઠું નાખીશું. એક વખત આ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં જે આપણે ગ્રીન પેસ્ટ બનાવી છે એમાંથી એક મોટી ચમચી ભરીને આમાં નાખીશું. હવે આપણા જે મુઠિયા છે એ આપણે કુકરમાં એડ કરવાના છે. ત્યારબાદ આપણે આમાં પાણી નાખીશું. તો અહીંયા મેં 1.25 કપ જેટલું પાણી લીધું છે. કુકર બંધ કરીને આપણે ફક્ત 2 સીટી લેવાની છે હાઈ ફ્લેમ ઉપર. તો 2 સીટી બાદ આપણે કુકરને ઠરવા દઈશું અને ત્યારબાદ આપણે કુકરને ખોલી લઈશું. તો અહીંયા મેં કુકર ખોલી લીધું છે. હવે આપણે નાઈફની મદદથી મુઠિયાને આ રીતે કટ કરીને ચેક કરી લેવાનું. આપણા મુઠિયા સરસ અહીંયા કૂક થઈ ગયા છે. હવે આપણે ગ્રેવી માટે તેલ ગરમ કરવા મૂકીશું. તો અહીંયા મેં 4થી 5 ટેબલ સ્પૂન તેલ લીધું છે. તેલને ગરમ કરીશું બરાબર. તેલ ગરમ થાય એટલે આમાં અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે તરત જ આપણે એમાં અડધી ચમચી જીરું નાખી દઈશું. સાથે આપણી જે ગ્રીન પેસ્ટ છે વધેલી એ બધી આપણે આમાં નાખી દઈશું. આ પેસ્ટને આપણે થોડી સેકન્ડ થવા દઈશું તેલમાં.
હવે આપણે આમાં જે ટામેટાની પ્યુરે બનાવી છે એ નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું આપણે ઓલરેડી વાલોરમાં અને મૂઠિયામાં નાખેલું છે, તો ગ્રેવીના ભાગનું મીઠું આપણે આમાં એડ કરીશું. હવે ટામેટાં સરસ કૂક થઈ જાય અને આમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને ટામેટાને થવા દઈશું. તો 5થી 7 મિનિટ બાદ આ રીતે તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આમાં હળદર પાવડર નાખીશું અડધી ચમચી, લાલ મરચું પાવડર નાખીશું 1 ચમચી, મિક્સ કરી લઈશું. તો મસાલાને આપણે એકાદ મિનિટ થવા દઈશું. હવે આપણે જે કુકરમાં વાલોર અને મૂઠિયાં છે, તો આપણે આ વાલોર અને મૂઠિયાને ગ્રેવીમાં એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને અત્યારે આપણે લો ટુ મીડિયમ રાખવાનું છે. આમાં આપણે ગરમ મસાલો એડ કરી દઈશું અડધી ચમચી, સાથે ઊંધિયું મસાલો છે 1 ચમચી એ નાખી દઈશું. આનાથી જે શાકનો સ્વાદ છે એકદમ સરસ ઊંધિયા જેવો ટેસ્ટી આવશે. મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હવે આપણે થોડો રસો કરીશું આમાં. તો એના માટે આપણે આમાં 1થી 1.5 કપ જેટલું પાણી નાખીશું અને આપણે શાકને 10થી 12 મિનિટ સુધી ઢાંકીને થવા દઈશું, જેથી જે ગ્રેવીનો બધો ટેસ્ટ છે એ આપણા મુઠિયામાં એબ્ઝોર્બ થઈ જાય.
10થી 12 મિનિટ આપણે એને ધીમા તાપે થવા દઈશું. તો હવે બધું તેલ ઉપર આવી ગયું છે, તમે જોઈ શકો છો. અત્યારે આપણે આમાં 15 મિનિટ બાદ મેં અહીંયા લીલા ધાણા છે એ નાખી દીધા છે. તો આપણું જે વાલોર મૂઠિયાનું શાક છે ઓલમોસ્ટ રેડી છે. થોડું મેં આમાં લીલું લસણ છે એ નાખ્યું છે. તો રેડી છે વાલોર અને મૂઠિયાનું શાક, એકદમ સુપર ટેસ્ટી, ઊંધિયાને પણ ટક્કર મારે એવું આ શાક બને છે. લીલા લસણથી આપણે થોડું ગાર્નિશ કરી લઈએ. પૂરી અને પરાઠા સાથે આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકદમ સરસ ઊંધિયા જેવો જ આનો ટેસ્ટ આવે છે. આપણે મુઠિયાને કુકરમાં બાફ્યા તો પણ મુઠિયા અંદરથી ચિકાશ વગરના એકદમ સરસ બને છે, કારણ કે આપણે આમાં ઘઉંનો લોટ નથી વાપર્યો. એટલે હંમેશા આ રીતે આપણે જે શાક બનાવીશું તો આપણે એમાં ફક્ત ચણાના લોટનો ઉપયોગ કરીશું, તો એનાથી મુઠિયા સરસ કૂક થશે. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.